જય શ્રી કૃષ્ણ. હું સુનિતા મહાજન અકોલાથી કવિમંચ કાવ્ય સેતુ અંતર્ગત મારી રચના પ્રસ્તુત કરવા જાઉં છું. ઓમ નમઃ શિવાય. 12 જ્યોતિર્લિંગનો પ્રવાસ તમે બધા મારી સાથે કરો. શ્રાવણ મહિનાની સર્વેને શુભેચ્છા. ભક્તિ ગીત છે આ. કાશી મધુવન બની જાય તો વિશ્વનાથ ધડકન બની જાય. કાશી મધુવન બની જાય તો વિશ્વનાથ ધડકન બની જાય. નયનોમાં ઉજ્જૈન વસે તો સંન્યાસી મન બની જાય. નયનોમાં ઉજ્જૈન વસે તો સંન્યાસી મન બની જાય. સોમનાથનું કરો સ્મરણ તો મલ્લિકાર્જુન તન બની જાય. સોમનાથનું કરો સ્મરણ તો મલ્લિકાર્જુન તન બની જાય. મમલેશ્વરનું ધ્યાન ધરો તો બૈદ્યનાથ આંગણ બની જાય. મમલેશ્વરનું ધ્યાન ધરો તો વૈદ્યનાથ આંગણ બની જાય. ભીમાશંકરના દર્શન થાય જો નાગેશ્વર તપવન બની જાય. ભીમાશંકરના દર્શન થાય જો નાગેશ્વર તપવન બની જાય. ત્રંબકેશ્વર આવે આંખોમાં તો ઘુષ્મેશ્વર આંજન બની જાય. ત્રંબકેશ્વર આવે જો આંખમાં તો ઘુષ્મેશ્વર આંજન બની જાય. રામેશ્વરમાં રામ મળી જાય તો રજકેદારવન બની જાય. રામેશ્વરમાં રામ મળી જાય તો રજકેદારવન બની જાય. ભોળાનાથ આપ સર્વેની મનોકામના પૂર્ણ કરે એવી આશા રાખું છું. ભૂલચૂક ક્ષમા કરજો દોસ્તો.